માં રામ રામ. સવારે અમે નંબર લખાવા ગયા હતા, પણ માડી આવી ગયા એટલે સેવકભાઈ બંધ કર્યું. તો માં અમે હરખથી આ લાયા હતા, ખાલી હાથે તો અવાય નહીં માં. પહેલે પરિસ્થિતિ જે હતી હતી, પણ હાલ તો બદલાવમાં ઘણો આવી ગયો માં. ખાલી હાથે અમે ના આવીએ ને માં, તો મનના ભાવથી લાઈમાં અર્પણ કરું છું. ચોખા લાયા છે અને હા, તેલનો ડબ્બો અને આ વાસણ ઘસવાનું લિક્વિડમાં.
ભલે.
વાઘેલા જૈમીન અનિલભાઈ, મેઘાણીનગર.
અનિલભાઈ ભીખાભાઈ વાઘેલા, મેઘાણી. રામ રામ.
એ પેલા પાયેલા હોય અને એ ભુવા હોય, પણ પેલા માણસો આખું સહપરિવાર કુટુંબ હોય ને એ એક ભોપાનું કીધું માનતા દીકરા. એ ભુવાજીને પૂછે એટલે ભુવાજી કે એટલે હાસુ, એની વાત મોને, એની વાત ઘડે ઉતરે બધાયને. આજ તો ભોપા જોય હોય અને વસ્તી એનાથી આગળ બોલતી હોય દીકરા. એટલે દેવી શક્તિને કેવું હોય પણ કયા મોઢે કે દેવી શક્તિને જોણ કરવી હોય, તમને હાસવો હોય પણ કેવી રીતે હાસવે, કોના મોઢે? એટલે મારા જેવી માતા જોડે તમારે બધાને જવું પડતું હોય દીકરા. નહીતર ઘરની માતા સંતની સતી એટલે રડિયાળી માતા, અરે રે અરે રે અરે રે બત્રી બોલના જવાબ ગ્રહ વળી સંતની સતી, એને કોઈ ઓળખે ના ઓળખે, ઈ તો સુડેલ બનવા વાળી ઝોપડી બની જાય, સિકોતર માતા બની જાય.
હા માં. હા માં, હા માં, રામ રામ મારી રામ.
રામ
રામ મારી રામ. રામ મારી રામ.
આ થાય. આ હરખ તમારો, તમારો હરખ. પણ જ્યારે દેવને બોલવાનું હોય ને તો એ લગાતાર બોલ્યા કરે દીકરા. મારા જેવી આખો દારો થાકે નહીં દીકરા, થાકે નહીં.
હા મારી હા.
આવી તમારી માતાઓ, આવી તમારા ઘેર બેઠેલી માતાઓ દીકરા, ખેડાની પૂજેલી માતાઓ દીકરા, તમારા ઘેડે વસત રાખતા, તમારા ઘેડા પૂજા કરતા, તમે એના બરાબર બિલકુલ ક્યારે કરી નથી દીકરા.
હા મારી.
આજ તમારી વાત કરું ને તો મોંધી લેજો સંતની સધી, સંતની સધી મોંધી લેજો.
હા મારી. હા મારી હા. હા મારી.
અને પેલાનો એક વાળો લીધેલો, એ વાળાનો ન્યાય કરજો. વાળામાં ઘર બની જા અને એ વાળો નખો જો.
મળી ગયા. નખો દે, નખો દે. હા હા, સાચું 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 મારી સાચું.
સધીને મોનવા અડધા અડધા મોને ને અડધા ના મોને, એનું કારણ હું ઠક્કર લખમણે જયંતિ ઈ કાળો ધાબળો મશાણી મેળી નખુલતી કોઈના મન મોનવા જતી નથી. ભાઈ ભાઈને જુદા કરી નાખ્યા, ભાઈ ભાઈના મન જુદા કરી નાખ્યા, ભાઈ એકબીજાનું કીધું માનતા નથી.
કર્યા કર્યા મારી. હા મારી, સાચો નથી માનતા મારી.
નાની મોટી તિરાડો પડી અને અવસર પ્રસંગમાં અપયા બન્યા, અપયા બન્યા, બન્યા કે ના બન્યા?
મારી પડી પડ્યા પડ્યા મારી, પડ્યા મારી, પડ્યા.
અપયા પડ્યા, અપયા પડ્યા ને પાછા અપયા અડધો ના તૂટી ગયા દીકરા.
સાચું સાચું. તૂટી ગયા મારી.
આવી સંતની સતી માતા રિહાની દીકરા તમારી.
હા મારી,
ભાઈ હું થાય આનો રસ્તો બતાવે કોણ દીકરા?
હા મારી,
ભલે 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 ભલે, પણ હું માર્ગ બતાવીશ, હું માર્ગ બતાવીશ, પણ એ દીકરો, એ નંબર લખવાવાળો દીકરો, એનો ભાવ મારા પ્રત્યે વિશ્વાસ છે ને, એને મારા પ્રત્યે વિશ્વાસ, એ વિશ્વાસને એનો વિશ્વાસ ટકાઈ રાખવા માટે તમે એની વાતને આગળ વધારવા માટે, એના અપ્યાની વાત, એની અરજી પૂરી કરવા માટે મારે તમને પાંચ શબ્દો કહેવા પડ્યા દીકરા.
હા મારી, હા મારી, હા હા મારી, હા મારી, કેવા પડે. સાચું સાચું મારી, સાચું.
કારણ કે તમને વિશ્વાસ બંધાય ને તો એની વાતને સાથ હાલો, એની હારે હારે હેડો, એના અપ્યાનું સમાધાન થાય.
હા મારી, હા મારી,
એટલે એક બાજુ એનું દુઃખ મટે, એક બાજુ તમારું દુઃખ મટે. રૂપાલ જોગણી તો હતી ત્યો ત્યો દીકરા.
હા મારી, હા હા, સાચું સાચું.
જયંતિ
ખોલો ખોલા મારી માં. સાચું સાચું મારી.
ગણી લે, એક બાજુ બે ને એક બાજુ ત્રણ પડે, એક બાજુ પોસ પડે દીકરા.
પડે પડે મારે, સાચું.
હા હા, તારો વાડો ને ઈ વાડો ગોળ નથી પણ ભમેડા જેવો, એક બાજુ ખૂણિયારો પડે ને એક બાજુ ગોળ પડે.
પડે પડે મારી.
આ તારો વાડો હાસો ખોટો?
સાચો સાચો મારી.
તારા વાડાનો હું બહાર નીકળો એટલે અવાડો પડે કે ના પડે?
પડે પડે
અને અવાડાથી આગળ હેડ્યું એટલે મોટો વડલો પડે ને વડેથી આગળ પંચાયત જાય ને પંચાયતથી ગોડા હોમું તળાવ પડે.
પડે પડે મારી. સાચું સાચું મારી. વાહ વાહ મારી. સાચું સાચું તળાવ છે. સાચું સાચું મારી.
તળાવના કોઠે મારા જેવો, તળાવના કોઠે હનુમાનજી બેઠા, તળાવના કોઠે હનુમાનજી હાસા ખોટા.
હા મારી. બેઠા બેઠા. હાસો સાચા મારી.
એક બાજુ હનુમાનજી બેઠા ને એક બાજુ હમા મંદિર બેઠા, મહાદેવના મંદિર હોય અને મહાદેવના મંદિરથી અને હમું નજર કરે, મહાદેવ એક બાજુ મંદિર, એક બાજુ હમી નિહાર પડે, એક બાજુ હમું તળાવ પડે, એક બાજુ હનુમાનજીનું મંદિર અને હમા ટેકરા પર જોતો ખરા બડિયાદીનું મંદિર પડે દીકરા.
હા મારી છે. સાચું સાચું મારી. હા મારી, સાચું સાચું મારી. પૂરું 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 માં.
જય હો જય.
જય રામ રામ મારી.
આવું કે જય તારો જય.
હા
અરે અરે રે, મારી ઓળખાણ પાડું તમને.
હા મારી.
હું કોણ છું? જોગણી.
છોકરી માં.
હું કોણ છું?
હા હા મારી.
હું કોણ છું? ઈડરિયા ઘરની અને મારી વસ્તીની ભક્તિની માતા છું હું.
હા માં, હા માં, હા
મને ઓળખી લેજો, ઓળખવા વાળા ઓળખી લેજો, ઓળખવા વાળા ઓળખી લેજો રૂપાલ જોગણીને મને.
હા મારી, હા મારી. યા ખા મારી, યા ભાઈ માં. હે રામ મારી, રામ. હા માં,
જાઓ જાઓ, વિશ્વા હોય તો, વિશ્વા પડ્યો હોય તો સતીનો દીવો ચાલુ કરી દો ઘરે આગળ.
હા મારી, હા
જાઓ,
માડી નામ આપે તમે.
હા, અમે બંને પતિ પત્ની. અમે બંને પતિ પત્ની છે. હા હા.
ભલે ભલે ભલે. પ્રકાશ, પ્રકાશ.
પ્રકાશ.
આ દીકરાનું નામ પ્રકાશ રાખજો.
પ્રકાશ. કોણ? રમીલાબેન.
રામ રામ માળી.
ભલે ભલે.
હવે માનતા માની હતી દીકરાની. અમારે 9 વર્ષ પછી દીકરો આવ્યો. 9 વર્ષ પછી.
આનું નામ સતીશ રાખજો દીકરા.
રામ રામ માળી. સતીશ. હા. નરેશ. નરેશભાઈ ભરતભાઈ બારિયા, ગામ રામપુરા, દાહોદ જિલ્લો.
તમે તો જમ્પર પેલા પગમાં. ભલે ભલે.
ગામ.
રામ રામ મારી, જય ઢબુડીમાં. 3 વર્ષથી હું સાનિધ્યમાં આવું તો મેં એવું કીધું હતું કે મારો દીકરો આવશે કે દીકરી આવશે તો ઢબુડીમાં મારા છોકરીનું નામ પાડશી, એમ નામકરણ કરશી. એટલે નામકરણ દીકરી આવી એ નામકરણ કરાવવા આવ્યો. હા હા.
એને એને એના પૂજા, પૂજા નામ પાડજે એનું, પૂજા.
મારે મેં બોય જરે લીધી હતી, ધાવતી નહીં મારે.
હા, પણ એને તું જવાબદારી ફરીથી લે કે આ દીકરી એ દીકરીના પક્ષની શિકોતર માતા, તારો ન્યાય જે બને એ હું આ દીકરીને બંને તમે જાતે લો.
હા કીધું, પણ એ અમે જો રહો ને એ દેવ તો જે તળિયા દેવે ને થવા નહીં દેતો મારે કોઈ જરી.
એ તળિયાના દેવ ભલે ના થાય, અહીં તો તળિયું નડતું નથી ને તને.
હા, ના મારી
અહીંથી ખાલી આ દીકરી, આના દીકરી લેશે ને એ જવાબદારી દીકરી લેશે તો ખૂબ સારું રહેશે. કે શિકોતર માતા મારા બાળકને કે હવે તો કોઈ તકલીફ ના આલીશ, તારું સોલ્યુશન મારા પિયર પક્ષને.
સાનિધ્યમાં પિયર પક્ષની સિકોતર માતા હે, એમાં છોકરીને ધાવતી કરી દે તો જે વ્યવહાર હશે ને એ વ્યવહાર એને કરીશ.
રામ રામ માળી, મારા પિયરની જે સિકોતર માતા હી એ મારી છોકરીને ધાવતી કરી દે તો એને ન્યાય વ્યવહાર કરી દે.
આવી શિકોતર માતાને પ્રાર્થના કરો. તમે મને પ્રાર્થના કરો છો, મને નહીં પણ શિકોતર માતાને પ્રાર્થના કરો કે મારા પિયરની શિકોતર માતા જેની શીકડી બાર શિકોતર માતા હોય તો હે ને અગરબત્તી કરીએ અને ચોખાનું નિવેદ આલજો ઘરે જઈને. હાલ હાલ આ બાળકને, હાલ બાળકને બંધ કરવું હોય ને તો અને એક 5 રૂપિયાનું સવણું હાલો ને, એ સવણું ગમે તે જગ્યાએ મેલશું હો ને, એ આરામ પડી જાય બિલકુલ.
શું નામ આપ્યું માડીએ?
પૂજા.
પૂજા. તમારું નામ પ્રભુ? તમારું નામ?
વિશાલ ગંગારામ, વિશાલ ગંગારામભાઈ પ્રજાપતિ, પાલનપુરથી.
આઈએ.
રામ રામ.